Dear friends, welcome to our YouTube channel. તમારા માટે આજે આપણે ફરી એકવાર રોજગારલક્ષી માહિતી લઈને આવી ગયા છીએ. તો આજે આપણે જોવાના છીએ કઈ સેક્ટરની અંદર રિક્રુટમેન્ટ ચાલી રહી છે, બરાબર છે? તો આ તમે જોઈ શકો છો, બરાબર, તમારા સ્ક્રીન પર નેશનલ હેલ્થ મિશન પર ચાલી રહી છે, બરાબર, રિક્રુટમેન્ટ. તો આજે નીચે જોવાના છીએ, નેશનલ હેલ્થ મિશન Gandhinagar દ્વારા ભરતી છે, બરાબર. ભરતી Gandhinagar ની અંદર રહેવાની છે. પોસ્ટની વાત કરીએ તો medical officer, pharmacist, staff nurse, brother, immunization field volunteer, બરાબર, data entry operator, community health officer, counsellor, audiologist અને રિહેબિલિટેશન વર્કર, બરાબર, રિહેબિલિટેશન વર્કર એની જગ્યાઓ છે. તમે ફોર્મની પ્રોસેસ પણ જોઈ શકો છો. ફોર્મની પ્રોસેસ ઓનલાઈન રહેવાની છે, બરાબર છે. ફોર્મની તારીખ ક્યાંથી શરૂ થાય છે? સાત સાત બે હજાર પચીસના રોજ ફોર્મ સ્ટાર્ટ થઈ ગયા છે, ભરાતા હશે અત્યારે. અને છેલ્લી તારીખ જોઈએ તો ચૌદ સાત બે હજાર પચીસના રોજ છેલ્લી તારીખ છે, બરાબર છે. અને આ ભરતી બિલકુલ કરાર આધારિત રહેવાની છે, બરાબર છે. આ તમને આપણે ટૂંકી માહિતી આપી દીધી અને આપણે જોઈશું હવે ઓફિશિયલ નોટિફિકેશન. તમે જોઈ શકો છો, અગિયાર માસના કરાર આધારિત ભરતી કરવા બાબત, બરાબર છે. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત વિવિધ sub committee one urban અને sub committee two R C H, sub committee three quality cell તથા ચાર એ N C D N C D cell cell દ્વારા મંજૂર નીચે જણાવેલ વિવિધ સર્વજ્ઞની જગ્યા તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત ભરવા થાય તેના પ્રત્યક્ષ યાદી બનાવવા સદરૂ જાહેરાત કરવામાં જાહેરાત આપવામાં આવેલ છે, બરાબર. માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ સાત સાત બે હજાર પચીસના રોજથી ચૌદ સાત બે હજાર પચીસના રોજ રાત્રિના બાર કલાક સુધી aarogya Sathi સોફ્ટવેરની લિંક, એટલે કે તમે અહીંથી લિંક જોઈ શકો છો, H T T P S aarogya Sathi dot Gujarat dot G O V dot in પર જઈને તમે ઓનલાઈન અપ્લાય કરી શકો છો, બરાબર છે. ઉપરોક્ત પોસ્ટ માટે જરૂરી લાયકાત, ઉંમર અંગેની સ્પષ્ટતા, ઉચ્ચક માસિક વેતન તથા અનુભવને સ્પષ્ટતા દર્શાવતી વિગતો નીચે મુજબ છે, બરાબર. કેટલી લાયકાત છે, કઈ પોસ્ટ છે, કેટલું વેતન મળવાનું છે, બરાબર, એની માટેની માહિતી નીચે અહીં આપેલી છે, તમે જોઈ શકો છો તમારા સ્ક્રીન પર. તો આપણે જોઈશું, બરાબર. સૌપ્રથમ એક ક્રમાંક આપેલો છે, અહીંયા જગ્યાનું નામ આપેલું છે, બરાબર. અહીં લાયકાત આપેલી છે ત્રણ નંબરમાં. ચાર નંબરમાં કેટલી જગ્યા ખાલી પડેલી છે તેનું જે તેની માહિતી આપે છે અને પાંચ નંબરની અંદર તમને મળવાપાત્ર પગાર કેટલો રહેશે, બરાબર, એની માહિતી અહીં આપી છે, તમે જોઈ શકો છો. તો સૌથી પ્રથમ સૌપ્રથમ કઈ જગ્યા માટે છે? મેડિકલ ઓફિસર એમબીબીએસ યુએચડબ્લ્યુસી, બરાબર, શહેરી આયુષ્યમાન આરોગ્ય મંદિર કક્ષાએ, બરાબર. શૈક્ષણિક લાયકાત આપણે જોઈએ તો રાજ્યના ધારાધોરણ મુજબ ઉમેદવારે એમબીબીએસ પાસ કરેલ હોવું જોઈએ. ઉમેદવારે ગુજરાત મેડિકલ કાઉન્સિલિંગમાં રજિસ્ટ્રેશન કરાયેલ હોવું જોઈએ, બરાબર. એની બે જગ્યાઓ છે અને પંચોતેર હજાર પ્રતિ મંથ પગાર રહેવાનો છે, બરાબર.
બીજા નંબરની અંદર જોઈએ તો ફાર્માસિસ્ટ રહેશે, શહેરી પ્રવાહ કે બરાબર કક્ષાએ રહેવાનું છે. ધોરણ લાક્ષણિકતા જોઈએ આપણે, બરાબર, શૈક્ષણિક લાયકાત તો ધોરણ બારની સાયન્સની માર્કશીટ તેમજ ડિપ્લોમા ડિગ્રીની તમામ માર્કશીટ પાસ અને નપાસના તમામ અપલોડ અપલોડ કરવાની રહેશે, બરાબર, તમામ ડિગ્રી અપલોડ કરવાની રહેશે. એ બીજું તમારે જોઈ લેવાનું વિનંતી, બરાબર છે. વિડીયો પોઝ કરીને જોઈ લેવા માટે રિક્વેસ્ટ કરું છું. જગ્યા બે રહેશે, બરાબર છે. એનો પગાર રહેશે સોળ હજાર, બરાબર છે, પ્રતિ મંથ. ત્રણ નંબરમાં છે સ્ટાફ નર્સ બ્રધર્સ, બરાબર. શૈક્ષણિક લાયકાત B S C nursing, B S C nursing course હોવો કરેલો હોવો જોઈએ, બરાબર. ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલિંગનું રજિસ્ટ્રેશન હોવું જોઈએ, બરાબર, સર્ટિફિકેટ પણ હોવું જોઈએ. અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલિંગનું રજિસ્ટ્રેશન સર્ટી, બરાબર છે, એટલે કોર્સ કરેલું સર્ટિફિકેટ હોવું જોઈએ. બે જગ્યા રહેશે, પ્રતિ પર મંથ વીસ હજાર રૂપિયા સેલેરી રહે છે અગિયાર મહિના માટે, બરાબર છે. પછી તમે જોઈ શકો છો ચાર નંબરમાં આઈઈએફવી, બરાબર, ઇમ્યુનાઇઝેશન ફિલ્ડ વોલેન્ટિયર જિલ્લા કક્ષાએ ઉમેદવાર. તમારા લાક્ષણિકતા તમે જોઈ શકો છો, બરાબર છે. ક્વોલિફિકેશન ઉમેદવારે માન્ય યુનિવર્સિટીમાં સ્નાતક અથવા અનુસ્નાતક ઇન સોશિયલ વર્કમાં કરેલું જોઈએ, બરાબર, એટલે બીએસડબલ્યુ અથવા એમએસડબલ્યુમાં ડિગ્રી હોવી જોઈએ, બરાબર છે. અને અનુસ્નાતક રૂ ઇન રૂરલ મેનેજમેન્ટ, બરાબર, બીઆરએમ અથવા એમઆરએમ હોવું જોઈએ. ઇમ્યુનાઇઝેશન પલ્સ પોલિયોના ક્ષેત્રમાં કામગીરી કરેલી હોવી જોઈએ. આ તમારે જોઈ લેવાની રહેશે, ક્વોલિફિકેશન છે, બરાબર, ચાર નંબર માટે. તો તમે વિડીયો પોઝ કરીને જોઈ શકો છો. એની અંદર આપણે જગ્યાની વાત કરીએ તો એક જગ્યા છે અને પર મંથ કેટલા મળશે, બરાબર. તો તમે અહીં જોઈ શકો છો છસો રૂપિયા પ્રતિ વિઝિટ, બરાબર. એક વિઝિટ કરશો તો તમને છસો રૂપિયા મળશે તથા ટી એ અથવા ડી એ ત્રણસો રૂપિયા પ્રતિ વિઝિટ મળશે, બરાબર છે. પ્રતિ માસ વીસ દિવસ ફિલ્ડ વિઝિટ રહેશે, બરાબર. વીસ દિવસ તમારે વિઝિટ કરવાના રહેશે અને વિઝિટના તમને મળશે છસો રૂપિયા વિઝિટના અને ત્રણસો રૂપિયા તમારે ડીએ બીએના મળશે, એટલે બરાબર ડીએ ડીએના મળશે, ટીએ ડીએના તમને વીસ ત્રણસો રૂપિયા મળશે, એટલે ટોટલ તમને નવસો રૂપિયા પ્રતિ દિવસ વિઝિટના મળશે, બરાબર. આ વિડીયો તમારે પોઝ કરીને જોઈ લેવા માટે વિનંતી. રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત ફાર્માસિસ્ટ તાલુકા કક્ષાએ પાંચ નંબરમાં તમે જોઈ શકો છો. સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી ડિગ્રી અથવા ડિપ્લોમા ફાર્મસી કોર્સ કરેલ હોવો જોઈએ, બરાબર છે. બે નંબરમાં જોઈ શકો છો ફાર્મસી કાઉન્સિલ ઓફ ગુજરાતમાં રજિસ્ટ્રેશન ફરજિયાત કરેલું હોવું જોઈએ, સર્ટિફિકેટ હોવું જોઈએ. દસ જગ્યાઓ છે અને પર મંથ સોળ હજારની સેલેરી રહે છે. છ નંબરની અંદર તમે જોઈ શકો છો ડેટા એન્ટ્રી ઓપરેટર આરસીએચ, બરાબર, આરસીએચ પ્રોગ્રામ જિલ્લા કક્ષાએ કોઈપણ વિદ્યા શાખાના સ્નાતક અથવા ડિપ્લોમા કોમ્પ્યુટર કોર્સનું હોવું જોઈએ. M is M I S system in N G O or government સેક્ટરમાં ઓછામાં ઓછા ત્રણથી પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ, બરાબર. ત્રણથી પાંચ વર્ષનો ગવર્મેન્ટ અથવા પ્રાઇવેટ સેક્ટરમાં અનુભવ હોવો જોઈએ. તેમજ ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં ઝડપી કમ્પ્યુટર કમ્પ્યુટર ટાઈપિંગ હોવું જોઈએ. અંગ્રેજીમાં કામ કરવા માટે સંપૂર્ણ જાણકારી હોવી જોઈએ, બરાબર. એની માટે એક જગ્યા છે અને પંદર હજાર સેલેરી રહેવાની છે, બરાબર છે.
તમે તમે બાકીની ક્વોલિફિકેશન વિડીયો પોઝ કરીને જોઈ લેવા માટે વિનંતી, બરાબર? કારણ કે બધું એક એક તમને બતાવીશ ને તો વિડીયો લાંબો થઈ જવાનો છે, એટલા માટે. સાત નંબરમાં જોઈ શકો છો community health officer C H O C H O, બરાબર? એની માટે ટ્રિપલ સી એચ પાસ કરેલ બોર્ડનો ઉમેદવાર હોવો જોઈએ. ટ્રિપલ સી એચનો કોર્સ બીએસસી નર્સિંગ તથા પોસ્ટ બેઝિક બીએસસી નર્સિંગના કોર્સમાં જુલાઈ બે હજાર વીસથી સામેલ કરેલ હોય, જુલાઈ બે હજાર વીસ કે ત્યારબાદ બીએસસી નર્સિંગ પાસ થયેલ ઉમેદવાર હોય, બરાબર? એની માટેની સાત જગ્યાઓ છે. પર મંથ ત્રીસ હજાર પ્લસ વધુમાં દસ હજાર સુધીનું પરફોર્મન્સ બેઝ ઇન્સેન્ટિવ, બરાબર? એટલે કે તમને ત્રીસ હજાર સેલેરી મળશે, પછી તમારા પરફોર્મન્સ પર તમને દસ હજારનું ઇન્સેન્ટિવ મળશે, બરાબર? એટલે તમારા પર મંથ ચાલીસ હજાર જેવું તમે કમાઈ શકો છો, બરાબર? તમારી સેલેરી ચાલીસ હજાર જેવી આવી શકે છે. આઠ નંબરની અંદર આપણે જોઈએ આઠ નંબરની અંદર આપણે જોઈએ તો મેડિકલ ઓફિસર જિલ્લા કક્ષાએ એક, બરાબર છે? એમબીબીએસ હોવું જોઈએ અને ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલમાં પ્રમાણિત હોવું જોઈએ, બરાબર? એટલે કે સર્ટિફાઈડ હોવું જોઈએ. એક જગ્યા રહેશે એની માટે અને પર મંથ સેલેરી રહેશે પંચોતેર હજાર રૂપિયા, બરાબર છે? નવ નંબરની અંદર જોઈએ મેડિકલ ઓફિસર, બરાબર છે? નીચે જોઈ શકો છો સા કેન્દ્ર, બરાબર? સહાયક કેન્દ્ર કક્ષાએ બે, એમબીબીએસ હોવું જોઈએ, ઇન્ડિયન કાઉન્સિલિંગમાં પ્રમાણિત હોવું જોઈએ, બરાબર? સર્ટિફાઈડ હોવું જોઈએ. બે જગ્યા રહેશે, પર મંથ પંચોતેર હજાર રૂપિયા સેલેરી રહે છે. દસ નંબરની અંદર આપણે જોઈ શકીએ છીએ સ્ટાફ નર્સની વાત કરવામાં આવેલી છે. એની માટે બીએસસી કરેલું હોવું જોઈએ અથવા જીએનએમ કરેલું હોવું જોઈએ અને સર્ટિફાઈડ હોવું જોઈએ. એની માટેની બે જગ્યાઓ છે અને પર મંથ વીસ હજાર રૂપિયા સેલેરી રહે છે. અગિયાર નંબરની અંદર જોઈએ તો કાઉન્સેલરની વાત કરેલી છે. Graduate in social line science અથવા degree diploma in counselling, health education, mass કોમ્યુનિકેશનની સાથે કરેલું હોવું જોઈએ. બે જગ્યા છે એના માટે અને અઢાર હજાર રૂપિયા સેલેરી રહે છે. બાર નંબરની અંદર આપણે જોઈએ data entry operator. Data entry operator graduate અથવા ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર, એક વર્ષનો કોર્સ ટાઈપિંગ સ્પીડ સાથે ફોર ચાલીસ વર્ડ પર મિનિટ હોવી જોઈએ, બરાબર? ટાઈપિંગ સ્પીડ. એની માટે એક જગ્યા આપવામાં આવેલી છે અને સેલરીની વાત કરીએ તો પંદર હજાર પર મંથ. તેર હજાર તેર નંબરની આપણે વાત કરીએ તો ઓડિયોલોજિસ્ટ, બરાબર? ઓડિયોલોજિસ્ટની અંદર વાત કરે છે graduate in audiologist and speech and language pathology, B S C speech and hearing, R C I, બરાબર? આરસીઆઈ પ્રમાણે સર્ટિફાઈડ હોવું જોઈએ આરસીઆઈ દ્વારા. એક જગ્યાની વાત કરવામાં આવેલી છે અને સેલેરીની વાત કરીએ તો ઓગણીસ હજાર સેલેરી રહેવાની છે પર મંથ. ચૌદ નંબરની વાત કરીએ તો રિહેબિલિટીસ રિહેબિલિટીસ વર્કર રિહેબિલિટીસ વર્કરની વાત કરી છે. એક વર્ષનો સર્ટિફાઈડ કોર્સ ડિપ્લોમા, બરાબર, ઇન રિહેબિલિટેશનની અંદર Bachelor bachelor in physiotherapist ફિઝિયોથેરાપિસ્ટની ચાર જગ્યાઓ છે અને પર મંથ પંદર હજાર રૂપિયા સેલેરી રહેવાની છે. આપણે નિયમ અને શરતોની વાત કરી લઈએ કે આ રિક્રુટમેન્ટની અંદર નિયમ અને શરતોની શું વાત કરેલી છે. સદર ઉક્ત લાગુ પડતી કેડર માટે દર્શાવેલ શૈક્ષણિક લાયકાતની પાસ નપાસ તમામ સર્ટિફાઈડ પીડીએફ અપલોડ કરવાની રહેશે, બરાબર? તમારે તમામ ડોક્યુમેન્ટ પીડીએફની અંદર અપલોડ કરવાના રહેશે. આ જગ્યાઓ ફક્ત અગિયાર માસના કરાર આધારિત છે. અગિયાર માસના કરાર આધારિત છે, બરાબર? બે વખત કહેવામાં આવેલું છે, એટલે તમે એમ ના વિચારો કે આગળ જઈને કાયમી થશો, બરાબર? તમને એક્સપિરિયન્સ ગણાશે. અગિયાર માસ બાદ કરાર આધારિત જગ્યાઓ આપોઆપ અંત આવશે, કાયમી નોકરી માટેનો હક દાવો કરી શકાશે નહીં. બે નંબરની વાત કરીએ તો ઉમેદવારની ફક્ત ઓનલાઈન લિંક aarogya Sathi dot Gujarat dot G O V પર જઈને જ તમે અપ્લાય કરી શકો છો. પર મળેલ અરજી જ સ્વીકારવામાં આવશે. આરપીએડી આરપીએડી સ્પીડ પોસ્ટ, ટપાલ એના દ્વારા કોઈ પણ લેવામાં આવશે નહીં, બરાબર? ધ્યાને લેવામાં આવશે નહીં. જાહેરાત અને ઓનલાઈન અરજી પત્રકમાં દર્શાવેલ લાયકાત મુજબ તમામ સ્થાનિક કાગળો અપલોડ કરવાના રહે. અધૂરી માહિતી અધૂરી માહિતી ક્ષતિવાળી અરજીઓમાં માન્ય ગણવામાં આવશે નહીં. ચાર નંબરની વાત કરીએ તો સુવાચ્ય સુવાચ્ય અસલ પ્રમાણપત્રની ફોટોકોપી સોફ્ટવેર અરજી ફરજિયાત અપલોડ કરવી, બરાબર? જે વાંચી શકાય તેવી કોપીઓ અપલોડ કરવી. પાંચ નંબરની વાત કરીએ તો રસ ધરાવનાર ઉમેદવારોએ સાત સાત બે હજાર પચીસનાથી ચૌદ સાત બે હજાર પચીસના રાત્રિના બાર કલાક સુધીમાં ઉપર જણાવેલ લિંકમાં અરજી કરવાની રહે છે. છ નંબરની વાત કરીએ તો વય મર્યાદા માટે જાહેરાત દર્શાવેલ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ રોજ વય મર્યાદા ગણતરી કરવામાં આવશે. એટલે કે તમામ ઉમેદવારોના કિસ્સામાં વય મર્યાદા માટે જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ ચૌદ સાત બે હજાર પચીસના રોજ રહેશે, બરાબર? તમે જોઈ શકો છો અહીં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત, Gandhinagar થી આવેલી છે, બરાબર છે? તો તમે જો આના માટે લાયક હોય તો તમે આના માટે ફોર્મ ભરી શકો છો. ડોક્યુમેન્ટની વાત કરી લઈએ આપણે, બરાબર છે? તો ફોટો અથવા સહી, ફોટો અને સહી, આધારકાર્ડ, સ્કૂલ લિવિંગ સર્ટી એટલે કે એલસી, જાતિનો દાખલો લાગુ પડતો હોય તો, લાયકાત મુજબની marksheet, mobile number, email I D, બરાબર? અને ફોર્મ ભરવાની લિંક પણ આપણે આપણા ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશું, બરાબર છે? તમારે ફોર્મ કઈ રીતે ભરવું, જો ફોર્મ ભરવું હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. Thank you for watching video, બરાબર? તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, subscribe જરૂરથી કરજો આપણી ચેનલને. Thank you for watching video.